માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગામે કોંગ્રેસમાં ભૂકંપ.
રાજેશ ભાલોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, માળીયા હાટીના. આજરોજ માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગામે લોકસભાની ચૂંટણીના અંતર્ગત ખોરાસા ગામે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટેનો જે કાર્યક્રમ હતો, જેમાં ખોરાસા ગામે ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી શૈલેષભાઈ કગથરા તેમજ ગ્રામ પંચાયતના સાથે સદસ્ય શ્રી જસાભાઈ ચુડાસમાની આખી ટીમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ માટેનો આજનો કાર્યક્રમ હતો. તે કાયમી માટે કોંગ્રેસ છોડી અને ભાજપમાં એના સમર્થકો સાથે અંદાજિત ચારસોથી સાડા ચારસો કાર્યકર્તાઓ ભાજપમાં પ્રવેશ કરેલો છે, જેમાં ઉપસ્થિત આ વિસ્તારના સાંસદ અને હાલના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં એના શૈલેષભાઈ અને જસાભાઈના સમર્થકો સાથે ભાજપમાં ખેસ પહેરી અને પ્રવેશ કરેલો છે.
મારું નામ શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ કગથરા, ખોરાસા ગીર ગ્રામ પંચાયતનો માજી સરપંચ અને મારી સાથે ગ્રામ પંચાયતના સદસ્ય જસાભાઈ જીવાભાઈ ચુડાસમા અને મારી સાથે કોળી આગેવાન કરશનભાઈ દેવસીભાઈ ભાદરકા અને મારી તમામ ટીમ, પૂર્વ ગ્રામ પંચાયતના તમામ સદસ્યો જે વર્ષોથી આ મારી પાર્ટી હારે અને પાર્ટીની સાથે જે કામ કરતા હતા કોંગ્રેસ પાર્ટી હારે, તે તમામ મારા ગ્રામ પંચાયતના સદસ્ય અને સાથે ગામના તમામ મારા નાના મોટા બધા કાર્યકર ભાઈઓ જે ચારસો પાંચસોની સંખ્યામાં આજે અમે કોંગ્રેસ છોડી અને વિધિવત રીતે આપણે આપણા માનનીય સાંસદ સભ્યશ્રી અને હાલના સંસદ જુનાગઢ સાંસદના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા અને આપણા ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ માળિયાના રાજેશભાઈ ભાલોડિયા, જે તમામ ભાજપના આગેવાનોની હાજરીમાં અમે આજે ભાજપનો ખેસ ધારણ છે અને વિધિવત રીતે અમે બધાએ ચારસો પાંચસો કાર્યકર સાથે આજે પ્રવેશ ભાજપમાં પ્રવેશ લીધેલ છે.